bhupendra patel એ ગાંધીનગર ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની પૂર્વસંધ્યાએ ગુજરાત સાહિત્ય અકાદમીના નૂતન ઝવેરચંદ મેઘાણી ભવનનું લોકાર્પણ કર્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં મુખ્યમંત્રીએ કહ્યું કે સાહિત્યમાં રુચિ ઉત્પન્ન કરવા આપણે સૌએ સામૂહિક પ્રયાસ કરવા રહ્યા. આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની પૂર્વસંધ્યાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત સાહિત્ય પરિષ અકાદમીના નૂતન ભવન ઝવેરચંદ મેઘાણી ભવનનું લોકાર્પણ કર્યું હતું. તેમણે કહ્યું કે વડોદરાના હરહંમેશ વિકાસ ઉપરાંત આપણી વિરાસત અને સંસ્કૃતિને જાળવવાની પણ હિમાયત કરતા રહ્યા છે. આ અવસરે તેમણે સાહિત્યમાં રુચિ ઉત્પન્ન કરવા માટે સામૂહિક પ્રયાસો પર ભાર મૂક્યો હતો. ગુજરાતી સાહિત્ય અને કલા વારસાને ઉજાગર કરવા માટે રાજ્ય સરકાર હંમેશા પ્રયત્નશીલ છે અને ભવિષ્યમાં પણ રહેશે તેવું આશ્વાસન પણ મુખ્યમંત્રીએ આપ્યું હતું. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેલા ઝવેરચંદ મેઘાણીના પૌત્રએ રાજ્ય સરકારનો આભાર પણ માન્યો. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી, ગાંધીનગરના મેયર તેમજ અગ્રણી સાહિત્યકારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આમ તો સાહિત્ય અને સાહિત્ય માટે આપણે બધાને ખબર છે કે ધીમે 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 લોકોને રસ ઓછો થતો છે. લોકોને હવે આખી આખી પેટર્ન બદલાઈ ગઈ છે કે રસ આખો જુદો થઈ ગયો છે. એ રસ ઉપર પાછા લાવવા માટેનો પ્રયત્ન આપણે બધાએ ભેગા થઈને કરી રહ્યા છે.
महात्मा गांधी ने जिनको राष्ट्रीय शायर के गौरवपूर्ण बिरुद से नवाजा था, वैसे झवेरचंद मेघाणी की पुण्य स्मृति में गुजरात सरकार द्वारा गुजरात साहित्य अकादमी का जो नवीन भवन है उसका नामकरण झवेरचंद मेघाणी भवन हुआ है। उससे बहुत गौरव महसूस होता है, आनंद महसूस होता है और सरकार का मैं धन्यवाद करता हूँ।
हमारा जो भवन है झवेरचंद मेघाणी भवन, जो साहित्य अकादमी का खुद का भवन है, जहां गुजरात की छह एकेडमी, गुजराती के उपरांत पांच लैंग्वेजेस की एकेडमी यहाँ चलेगी और साहित्य की प्रवृत्तियां होगी। यहाँ एक आधुनिक म्यूजियम होगा और आज से हम ऑडियो बुक और ई साहित्य ऐसे दो प्रकल्प भी आज शुरू कर रहे हैं।